તો અમરેલી જિલ્લા કોંગ્રેસે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને ધ્યાનમાં રાખી સક્રિય તૈયારીઓ શરૂ કરી દીધી છે. લીલિયા બાદ સાવરકુંડલા ખાતે કોંગ્રેસના નેતાઓએ કાર્યકર્તાઓ સાથે પરામર્શ બેઠક યોજી, જેમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત જીતવાની રણનીતિ ઘડી હતી. આ બેઠકમાં કોંગ્રેસના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે કાર્યકર્તાઓને નીતિ અને મંત્ર આપ્યા હતા. તેમણે ભાજપ પર ટોણો મારતા જણાવ્યું કે નાના પક્ષોને લાવી બે હજાર સાતથી ચૂંટણી જીતવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા, જેમાં કેશુ પટેલ પણ પાર્ટી સાથે જોડાયા હતા. દુધાતે જણાવ્યું કે છેલ્લા ત્રીસ વર્ષથી રાજકોટ સહિત અમરેલી જિલ્લામાં ભાજપનું રાજ છે, પરંતુ હવે કોંગ્રેસ મજબૂત થવાના ઉદ્દેશ સાથે કાર્યકર્તાઓને એકતાનો સંદેશ આપ્યો. જિલ્લાના સાવરકુંડલા, રાજુલા, જાફરાબાદ, બાબરા, લાઠી, ધારી, બગસરા સહિત તાલુકા મથકો પર ત્રણ દિવસ સુધી કાર્યકર્તાઓને તાલીમ અને માર્ગદર્શન આપવામાં આવશે. દુધાતે કહ્યું કે આગામી એક અઠવાડિયામાં તાલુકાવાર કોંગ્રેસનું સંગઠન જાહેર કરાશે.